ખેડબ્રહ્મા નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર એક બેમાં એક પોઈન્ટ ચોવીસ કરોડનું વરસાદી પાણી નિકાલ માટે કામનું ખાતમુહૂર્ત કરાયું. આજરોજ ખેડબ્રહ્મા નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર એક બેમાં અંબિકા શોપિંગ સેન્ટરથી પમ્પિંગ સ્ટેશન સુધી વરસાદી પાણી નિકાલનું કામ, મોટા ઠાકોરવાસ, વણકરવાસ, પરમારવાસ સુધીનું કામ એક પોઈન્ટ ચોવીસ કરોડના કામનું ખેડબ્રહ્મા નગરપાલિકા પ્રમુખ ડોક્ટર પ્રિયંકા ખરાડીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. જેમાં ખેડબ્રહ્મા શહેર સંગઠન પ્રમુખ બ્રિજેશભાઈ બારોટ, ઉપપ્રમુખ રાજેન્દ્રસિંહ ચૌહાણ, કારોબારી ચેરમેન શ્રી નિકુંજભાઈ રાવલ, ભાવેન્દ્રસિંહ મહામંત્રી, સદસ્યશ્રીઓ પ્રશાંત પટેલ, અજય કેવલિયા, લતાબેન ભાવસાર, મીનાબેન ઠાકોર, પ્રવીણસિંહ સોલંકી, પ્રવીણભાઈ ઠાકોર, લક્ષ્મણભાઈ, મોન્ટુભાઈ, વિસ્તારના સૌ આગેવાનોશ્રીઓ, વોર્ડ નંબર એક બેના સૌ આગેવાનશ્રીઓ, શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. Chandrashekhar Bhavsar, the news of Gujarat, Khedbrahma.